આ છે અમારું સ્વરાજ ટ્રેક્ટર સાતસો પોત્રીસ. અમે કટર મારવા જવાના છીએ. આ છે અમારા નાના ડ્રાઈવર, એ સાથે આવવાના છે આજે. અમે લઈને નીકળી ગયા. મેન રોડ પર આવી ગયા છીએ અમે. આ જાય છે મારો નાનો ભાઈ, એને પણ સાથે લેવાનો છે. હા, બેસી ગયો છે. એની સાથે બે દોસ્તો ઓર છે. મેન રોડ પર આવી ગયા છીએ. પુલ ચડવાનો છે. આ નાના ડ્રાઈવર બેઠા છે અને હસે છે. પુલ ઉપર પહોંચી ગયા છીએ. વાતાવરણ વરસાદનું છે. વરસાદ ચાલુ થઈ ગયો છે. અમે લઈને નીકળ્યા ત્યારે વરસાદ ચાલુ થઈ ગયો. પુલ ઉતરી ગયા છીએ. અહીંયાથી વળવાનું છે. અહીંયાથી વળીએ એટલે નીચે રસ્તો જાય છે. હા, અમે ત્યાંથી હવે વળ્યા. હા, અમે ખેતરમાં પહોંચી ગયા છીએ. આ ડોશીમાં લાકડા લે છે. અમે ખેતરમાં જઈને કામ ચાલુ કરી દીધું. કામ ચાલુ કરી દીધું છે. અડધા ઉપર કામ પૂરું થઈ ગયું. હા, પેલા ખેતરનું, આખા ખેતરનું કામ પતી ગયું છે અને હવે આ બીજું ખેતર છે, એમાં રોટાવેટર મારવાનું છે. એનું કામ ચાલુ થઈ ગયું. પતાવીને નીકળી ગયા છીએ. હવે જઈશું ઘરે. ઘરે જઈને ઓલરેડી અમે ઘેર પહોંચી ગયા છીએ. ટ્રેક્ટર મેકી દીધું છે. આ છે અમારું ઘર. ઓકે.